પાલનપુર કંડલા નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય. નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય. ટોલ નજીક જ મોટા ખાડા નેશનલ હાઈવે ઓથોરિટીને દેખાશે ખરા? ડીસા તાલુકાના મુડેઠા ટોલ પ્લાઝા નજીક નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર મસમોટા ખાડાઓ પડતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓનો અવારનવાર અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વાહન ચાલકો પાસેથી ડબલ ટોલ વસૂલ કરવામાં આવે છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીને મસમોટા ખાડાઓ દેખાતા નથી. ઉલ્લેખનીય છે કે દર ચોમાસામાં નેશનલ હાઈવે પર પડતા ખાડાઓ વારંવાર પૂરવામાં આવે છે, પરંતુ હલકી ગુણવત્તાને કારણે દર ચોમાસામાં ફરી ખાડા પડી જાય છે. ત્યારે સામાન્ય વરસાદના કારણે નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર મુડેઠા નજીક નેશનલ હાઈવે પર ઠેર ઠેર મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેથી દિવસ દરમિયાન અને રાત્રિના સમયે પસાર થતા વાહન ચાલકોને ખાડાઓ દેખાતા નથી, જેને કારણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા થીગડા મારવામાં આવે છે અને ફરીથી સામાન્ય વરસાદે ઉખડી જાય છે, જેના લીધે વાહન ચાલકોને છાસવારે અડચણરૂપ ઊભી થાય છે અને નાના મોટા અકસ્માતો થાય છે. જેથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓ પૂરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.